મહારાષ્ટ્રની ભાજપ સરકાર ખેડૂતોના દેવા માફ કરવા જઈ રહી છે. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ત્યાં એક કમિટી બનાવી છે, જેમાં એમણે જાહેરાત કરી છે કે 30 જૂન પહેલાં મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ થશે, કારણ કે મહારાષ્ટ્રના ખેડૂતોને જરૂર છે. તો ગુજરાતના ખેડૂતો તો આપઘાત કરી રહ્યા છે. આર્થિક સંકડામણના કારણે બેંકોમાંથી લોન લીધી છે, એ બેંકોમાંથી પૂરી ન થતા એમણે ઘરેણા ઉપર બીજી લોનો લીધી છે, વ્યાજે રૂપિયા લીધા છે અને એના ફોન આવતા ખેડૂત હમણાં જ એક કરસનભાઈ આહિરે આપઘાત કરી લીધો. તો મારી ગુજરાત સરકાર પાસે માંગ છે કે આટલા બધા કઠોર ન થાઓ, આટલા બધા અહંકારી ન થાઓ. આજે ગુજરાતમાં તમે ક્યારેય દેવું માફ નથી કર્યું. વર્ષોથી ગુજરાતમાં ખેડૂતો ખેડૂતો કરીને જ્ઞાતિના આગેવાનો, જાતિના આગેવાનો પાસેથી મત લેવડાવી લો છો. તમને ગ્રામીણ સીટોની જરૂર જ નથી. શું તમે ગ્રામીણ ખેડૂતોની જરૂર જ નથી? મને એ નથી સમજાતું કે સૌથી વધુ ખેડૂતો મહેનત કરી અને પાક તૈયાર કરે છે અને આપણે હુંડિયામણ મળે છે, આપણે જીએસટી સૌથી વધુ ખેડૂતોમાંથી મળે છે, ખેત મજૂરીમાં મજૂરો શ્રમિકોને ભાગિયાઓ નભી રહ્યા છે 1 કરોડથી વધુ, અને એની પરવા જ નથી તમને. અને આજે મેં સાંભળ્યું છે કે સર્વેના નામે નાટક ચાલી રહ્યું છે ગુજરાતમાં. બધા ખેતીવાડી અધિકારીઓને પણ સૂચના આપવામાં આવી છે કે એક દિવસમાં તમે રિપોર્ટ ભરીને આપી દો, એક દિવસમાં તમે નોટ કરીને આપી દો કે કેટલા ખેડૂતોને આપવાના છે. અને એમાં ભાજપના તાલુકા પ્રમુખો નક્કી કરે છે કયા ખેડૂતને મળશે. એટલે જે ખેડૂતો છે જેને મળવા જોઈએ છે એને તમે બાદબાકી કરી રહ્યા છો સર્વેના નામે નાટક કરીને. એ પણ નહીં ચલાવી લેવામાં આવે. જો આવું થશે ને દરેક ખેડૂતને જેને નુકસાન થયું છે એને વળતર નહીં મળે તો આમ આદમી પાર્ટી આગામી સમયમાં અમારી રણનીતિ પ્રમાણે આંદોલન કરીશું. પણ અત્યારે હવે અમારી માંગ એ છે કે જો મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર છે અને એ જો ખેડૂતોનું દેવું માફ કરતી હોય તો ગુજરાતમાં પણ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે એવી અમારી માંગ છે અને તુરંત કરવામાં આવે એવી અમારી માંગ છે.